ખેડૂત મિત્રો, વરસાદની ઋતુ ચાલુ થઈ ગઈ છે અને રીંગણાનું બજાર છે તે સો રૂપિયાને પાર થયું છે, ત્યારે ખેડૂતની રીંગણીમાં છે તે ફૂલ બેસતું નથી અથવા તો ખરી જાય છે અને રીંગણા જાજા બેસતા નથી. તો ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન અત્યારે ખેડૂત મિત્રો આ છે. તો આપણે આજે આના વિશે વાત કરવાની છે કે ફૂલ ખરતું કેવી રીતે અટકાવી શકાય, કઈ દવા વાપરવી, કયું ખાતર નાખવું અને શું શું માવજત કરવી ખેડૂત મિત્રો, એની વિશે ખાસ આપણે માવજત માવજતની વિશે ને આ વિડીયોમાં વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો જોતા રહીજો આ વિડીયોને, બહુ લાંબો નહીં હોય પણ ઘણી બધી છે મહત્ત્વની વાત છે આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રવીણ રાજપરા અને આવી ગયો છું તમારી સામે. આજે ઘણા બધા લગભગ છ મહિના થઈ ગયા છે અને ત્યાર પછી તમારી સામે વિડીયો લઈને. હવે ખાસ કરીને આજે આપણે વાત કરવાની છે કે જે રીંગણી ખેડૂતોએ વાવી છે એમાં છે તે ફૂલ ખરી જાય છે અને રીંગણ જાજુ બેસતું નથી, તો એના કયા કયા કારણ છે કે ફૂલ ખરી જાય છે ખેડૂત મિત્રો. તો સૌથી પહેલી આપણે દેશી ભાષામાં એની વાત કરી લઈએ કે આ ફૂલ ખરી જવા પાછળનું કારણ શું છે ખેડૂત મિત્રો. અને એ પહેલાં હું કહી દઉં કે આપણે સાથે રીંગણી સાથે ઘણા લાંબા સમયથી સાથે જોડાયેલા છીએ. આસપાસ નહીં હોય તો નહીં હોય ને મને નથી ખબર ત્યાંથી સાથે અમે સાથે રીંગણી સાથે જોડાયેલા છીએ ખેડૂત મિત્રો. તમે એના આગલા વિડીયો અમારી રીંગણીના છે તે ચેનલ ઉપર જોઈ શકો છો. એટલા માટે કહું છું કે તમને છે તે થોડી બધી ખબર પડી કે ભાઈ આ રીંગણી સાથે જોડાયેલા છે ખેડૂત મિત્રો. તો હવે આપણે વાત કરીએ કે રીંગણીમાં છે તે ફૂલ ખરી જાય છે એની પાછળના જે કારણ છે એ શું જવાબદાર હોય છે ખેડૂત મિત્રો. તો પહેલું કારણ છે કે ખેડૂત મિત્રો અત્યારે વરસાદની સિઝન છે એટલે ગમે એ રીંગણી હોય ખેડૂત મિત્રો, તમારે એમાં ફૂલ ખરવાનો પ્રોબ્લેમ આવવાનો છે. તમારી રીંગણીનો કોઈ પ્રોબ્લેમ નથી, એ વાતાવરણનો પ્રોબ્લેમ છે ખેડૂત મિત્રો. જ્યારે વરસાદ થશે એને જે ફૂલ આવેલું હોય છે ખેડૂત મિત્રો એના પચીસ ટકા ફૂલ તો ખરી જ જવાના છે. તો એને અટકાવવા માટે તો આપણે કશું નથી કરી શકવાના, કારણ કે વરસાદ આવશે, વધારે વરસાદ આવશે એટલે ફૂલ ખરી જવાના છે. પણ જે તમારું ફૂલ થઈ ગયેલું છે, દીટ બની ગયેલું છે, એ પણ ખરી જાય છે ખેડૂત મિત્રો. તો એને છે તે આપણે અટકાવી શકીએ છીએ અને એને કઈ રીતે અટકાવી શકીએ છીએ એની આજે આપણે ખાસ કરીને વાત કરશું ખેડૂત મિત્રો. તો જે તમારું દીટ તૈયાર થઈ ગયેલું છે ખેડૂત મિત્રો, એને ખરવા પાછળના મુખ્ય કારણ ઘણા બધા હોય છે. હવે એમાં તમે વરસાદ રહી ગયા ત્યાર પછી જો તમારી પાસે ખેડૂત મિત્રો વ્યવસ્થા હોય તો તમે છે તે પાલોર પાણી ઉતારી દેજો, કારણ કે વરસાદનું પાણી જે પડે છે ને એને સુકાવવામાં ઘણી બધી વાર લાગે છે. જો તમારી પાસે વ્યવસ્થા હોય ને લાઇટ કે બીજી કોઈ વ્યવસ્થા હોય તો તમે છે તે એને વરસાદ પછી તરત છે તે પાણી પાઈ શકો છો અને તમે જે જમીનમાં આપણે વરસાદનું પાણી છે એને ઉતારી શકો છો. અને જે તમે પાયેલું પાણી હશે ને એ વરસાદ કરતાં જલ્દી સુકાશે અને જેમ જલ્દી સુકાશે રીંગણીમાં જેમ અત્યારે પાણી ઓછું ભરાય એમ જ તમારો ઉત્પાદન છે તે વધારે આવશે ખેડૂત મિત્રો. એક તો તમારે ખાસ કરીને આ વાતની ધ્યાન રાખવાની છે. અને બીજી બધી વાત એ છે કે તમારી રીંગણી વચ્ચેનું અંતર કેટલું છે અત્યારે. ખાસ કરીને જો તમારી રીંગણી વચ્ચે ત્રણ ફૂટનું અંતર કે અઢી ફૂટથી ઓછું અંતર હશે તો ખેડૂત મિત્રો સૌથી મોટું કારણ તમારી રીંગણીમાં ફૂલ ન બેસવાનું કારણ આ હોઈ શકે છે. તો તમે એ પણ એક વખત જોઈ લેજો અને જો વધારે પડતું હોય તો કંઈક કંઈક તમે છે તે રીંગણના છોડ ઉપાડી પણ શકો છો ખેડૂત મિત્રો. અને હવે આગળની વાત કરીએ કે ખેડૂત મિત્રો આની પાછળ હવે કઈ દવા છાંટવી, ફૂલ તો ખરી ગયું છે પણ ફૂલ લાવવા માટે છે તે આપણે કઈ મહેનત કરી શકીએ છીએ કે કઈ દવા ખાતર કરી શકીએ છીએ, તો એની પણ આપણે વાત કરી લઈએ ખેડૂત મિત્રો. તો ફૂલ બેસાડવા માટેની ઘણી બધી દવાઓ દવાઓ માર્કેટમાં આવે છે, પણ જે આપણે વાપરેલી છે અને આપણને ખબર છે ખેડૂત મિત્રો એની આપણે વાત કરીશું. અને હું ઘણા સમયથી એની જ વાત કરતો આવું છું કે આપણે કોઈ એગ્રો નથી કે આપણે નથી કોઈ બીજી વસ્તુ ખેડૂત મિત્રો, આપણે માત્ર ખેડૂતોને કહેવાય ને કે ભાઈ મદદ થાય એ માટે છે તે વાત કરતા હોઈએ છીએ ખેડૂત મિત્રો. તો એમાં સૌથી પહેલી દવા હું તમને કહેતો હોઉં છું એ છે કોરામંડલનું ફેન્ટેક, જેનો ફોટો હું તમને સ્ક્રીન ઉપર લગાવી દઈશ. એ છે તો તમે છાંટી શકો છો અને એમાં છે તે તમે ફ્લાવરિંગમાં વધારો કરી શકો છો. પણ ખાસ વાત તમારે એ ધ્યાન રાખવાની છે કે તમારી રીંગણીનો છોડ છે એ છે તે સાઠ દિવસ કરતાં વધારે ન થયેલો હોવો જોઈએ અને તમારા ઢીસણ કરતાં વધારે અથવા તો અઢી ફૂટથી વધારે છે તે હોવો જોઈએ. આ બે કન્ડિશન તમારે ધ્યાન રાખવાની છે. હવે છોડવો છે તે સાવ નાનો હશે ને તો તમે એ દવાનો છંટકાવ કરશો તો ખેડૂત મિત્રો તમારો છોડવો વધશે નહીં, ખાસ આ વાતની ધ્યાન રાખજો. એટલે અઢી ફૂટથી અઢી ફૂટથી વધારેનો છોડ હોય તો તમે આ દવાનો છંટકાવ કરી શકો છો અને આઠથી બાર એમએલનું માપ રાખી શકો છો ખેડૂત મિત્રો. બીજી વાત એ છે કે વરસાદ વરસાદ વધારે પડતો હોય તો તમારી રીંગણીમાં છે તે એમોનિયા ખાતર આપવું ફરજિયાત છે ખેડૂત મિત્રો. જો તમે એમોનિયા ખાતર નહીં આપો તો તમારે છે તે ફ્લાવરિંગમાં ઘણો બધો પ્રોબ્લેમ આવશે ખેડૂત મિત્રો. એ છે તે ખાસ કરીને રીંગણીમાં છે તે તાણ પડાવે છે કે પાણીની છે તે ઓછું કરાવરાવે છે. તો ખેડૂત મિત્રો તમે એમોનિયા ખાતર છે તે ખાસ કરીને ગમે એ ખાતર નાખો, ડીએપી અને બાર બત્રીસ સોળ નાખો છો તો એની જોડે છે તે તમારે છે તે પચાસ કિલોની બેગ આવે છે એમોનિયાની, એ તમારે ભેળવી અને નાખી દેવાનું છે ખેડૂત મિત્રો. આ સૌથી મોટું છે તે તમારે એક પરિબળ રહેશે તમારી રીંગણીમાં ફૂલ લાવવા અથવા તો ફ્લાવરિંગ વધારવા માટેનું ખેડૂત મિત્રો. ખાતરની મેં તમને જોડે જોડે વાત કરી દીધી છે કે તમારે ડીએપી અને તમારે છે તે બાર બત્રીસ સોળ ખાતર નાખવાનું છે. તમે યુરિયા ખાતર છે તે રીંગણીને દેખાડતા નહીં ખેડૂત મિત્રો. અત્યારે જે રીંગણીમાં વાયરસ આવવાના પ્રોબ્લેમ વધ્યા છે, ખાસ કરીને છે તે નાઇટ્રોજન વધારે થાય છે અને જે થ્રિપ્સ આવે છે એના કારણે વધતા હોય છે. તો ખેડૂત મિત્રો આ બે પરિબળ પણ વધારે મહત્ત્વના હોય છે. તો ખેડૂત મિત્રો આજના વિડીયોમાં ખાસ કરીને આટલું જ છે. અને જે પણ ખેડૂતોએ રીંગણી વાવી છે અત્યારે સારું એવું બજાર છે, તો કોઈ પણ નવા અખતરા કરતા ને જે પણ આપણને ખબર છે એવા જ અનુભવો કરી અને તમે છે તે રીંગણીને બચાવી શકો છો. બાકી નવા અખતરા કરવા જશો તો આ સો રૂપિયાની બજાર ક્યારે વહી જશે એ નહીં ખબર છે ખેડૂત મિત્રો, અને તમે પાછળ રહી જશો ખેડૂત મિત્રો. તો ખાસ આજના વિડીયોમાં આટલું જ હતું. જે પણ ખેડૂતોને ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર કરવું છે અને જે વાવવા ઈચ્છે છે એને ઘર ઘરાવ રોપની ઈચ્છા છે તો ખેડૂત મિત્રો આપણી પાસે રોપા તૈયાર છે, પાછળ તમે જોઈ શકો છો. જેને ઈચ્છા છે તે ઉપર નંબર કોન્ટેક આવે છે, તમે કોન્ટેક કરી શકો છો. બાકી આજના વિડીયોમાં આટલો જ. આગળના વિડીયોમાં આપણે તમારે કોઈ પ્રોબ્લેમ હોય અથવા તો દવા બાબતના કોઈ પ્રોબ્લેમ હોય, સડા ડોકા મરડીને આવતા હોય તો એની વિશે ખાસ વિગતવાર વાત કરશું. આજના વિડીયોમાં ખાસ આટલું જ છે. જય હિન્દ, જય ભારત.